યુનાઇટેડ સ્ટેટ્સ સમુદાયોને મજબૂત કરવા, શાંતિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા અને સ્થિર અર્થવ્યવસ્થાઓનું નિર્માણ કરવા માટે મહિલા આર્થિક સશક્તિકરણને સપોર્ટ કરે છે. આ જ ધ્યેયને આગળ વધારવા માટે US Department of State, US India Business Council, Johns Hopkins University ખાતે ગુપ્તા ક્લિન્સ્કી india ઇન્સ્ટિટ્યૂટ અને America India Foundation US India Alliance for Women's ઇકોનોમિકના ત્રણ નવા એન્કર પાર્ટનર્સ તરીકે જાહેરાત કરી છે. વર્ષ 2019થી આ એલાયન્સે ભારતમાં મહિલાઓને રોજગારીની તક આપી છે. આ ઉપરાંત શિક્ષણ અને ઉદ્યોગ સાહસિકતા માટે તક પૂરી પાડી છે. એન્કર પાર્ટનર્સ તરીકે યુએસઆઈબીસી, જીકેઆઈઆઈ, જેએચયુ અને AIF US Department of State અને એલાયન્સ સાથે કામ કરશે કે જેના હેઠળ વિવિધ કંપનીઓ, એકેડેમિક એક્ટર્સ અને નોન પ્રોફિટ સહયોગ કરી શકે છે. મહિલાઓના સમાવેશને આગળ વધારવાના તેમના ઇતિહાસ સાથે દરેક પાર્ટનર એલાયન્સ માટે એક ફોકસ ક્ષેત્રનું નેતૃત્વ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.